જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના. આ દુનિયામાં ઘણા બધા સંબંધો છે, પણ અમુક નવા સંબંધો હોય જેને માણસો હજી ઓછું સમજી શક્યા છે. દાખલા તરીકે માં, સાસુ, વહુ અને દીકરી, આ જે સંબંધો છે એ અદ્ભુત છે. દીકરી જ્યારે રોતી રોતી સંસારની માલપા આવે છે ત્યારે મા એને ખોળામાં લઈને હાચવે છે. રોતી રોતી દીકરી જ્યારે સંસારની માલપા આવે છે ત્યારે મા એને ખોળામાં લઈને હાચવે છે. અને એ જ દીકરી રોતી રોતી જ્યારે સાસરે જાય છે ત્યારે એને સાસુ બથમાં લઈને હાચવે છે. એ દીકરી, મા દીકરીને મોટી કરે અને ફરી વખત રોવાનું ટાણું આવે, કારણ કે આખા પરિવારને મૂકી અને જ્યારે હાલી નીકળે દીકરી, માના ખોળામાં આવી ત્યારે નવો સંસાર હતો. આજ માનો ખોળો છોડી અને સાસરિયામાં જાય છે ત્યારે નવો સંસાર છે. તો રોતી રોતી આવતી ત્યારે મા ખોળામાં લઈ અને એને હાચવી હતી, અને આજે રોતી રોતી આવે છે ત્યારે સાસુ એને બથમાં લઈને હાચવે છે, નવો સંસાર આપે છે. માએ જીવન દીધું, 9 9 મહિના ઉદરમાં રાખી અને માએ દીકરીને જીવન દીધું, તો સાસુએ એ મોટી દીકરીને જીવન સાથી દીધો. માએ દીકરીને જીવન દીધું તો સાસુએ એને જીવન સાથી દીધો. જે માનો દીકરો છે એ એને આપી દીધો કે હું તને જીવન સાથી આપું છું. માં જીવન આપે છે તો સાસુ જીવન સાથી આપે છે. માં દીકરીને સુખમાં જીવતા શીખડાવે છે અને સાસુ દુઃખમાં કઈ રીતે જીવવું એ શીખડાવે છે. સુખમાં કઈ રીતે જીવાય એ માં શીખડાવે છે અને દુઃખમાં કઈ રીતે જીવાય એ સાસુ શીખડાવે છે. માં છે ઈશ્વર જેવી છે, ભગવાન જેવી છે. માની મૂર્તિ તો ભગવાનની મૂર્તિ છે, જ્યારે સાસુ છે ને એ ગુરુની મૂર્તિ છે, એ ગુરુ સમાન છે. એટલે માં અને સાસુ બે પાત્ર દીકરી માટે મહાન છે. જય માતાજી. PAVUBHA GADHVIના.